જામનગરમાં શ્રાવણી મેળાને લઈને તંત્ર દ્વારા તૈયારી હાથ ધરવામાં આવી છે. પ્રદર્શન ગ્રાઉન્ડમાં દસ ઓગસ્ટથી ચોવીસ ઓગસ્ટ સુધી બે સપ્તાહ સુધી મેળાનું આયોજન કરાયું. મેળાને લઈને ટ્રાફિક સહિતના મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવી. મહાનગરપાલિકાના કમિશનર, એસપી સહિતના અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લીધી. મેળાના સ્થળ પર અધિકારીઓની સ્થળ મુલાકાત લઈ જરૂરી સૂચનાઓ આપી. પ્રદર્શનથી તળાવ તરફનો નવો માર્ગ મેળા પહેલા કાર્યરત કરાશે. પાર્કિંગ માટે કોલેજ અને આઈટીઆઈનું ગ્રાઉન્ડનો ઉપયોગ કરાશે.
આજરોજ જામનગર શહેરમાં જે મેળો ક્યાં થશે એની જો કોઈ વાત હોય તો અન્નપૂર્ણા ચોકડીની જે ભૂતકાળમાં વાત હતી એ અન્નપૂર્ણા ચોકડીમાં સોઇલ સ્ટ્રાટા બરોબર ન હોવાના કારણે આપણે ત્યાં મેળો નથી કરવાના, અને હાલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં જે નિર્ણય થયો છે એ મુજબ દસથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે થનાર છે મેળો. આના અનુસંધાનમાં હાલ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે લગભગ પચીસથી ત્રીસ ટકા જેટલી જમીનમાં એસટી બસ ડેપો આવેલ છે, એના કારણે દર વર્ષ કરતાં થોડી પરિસ્થિતિ બદલાયેલ છે. તો આ અનુસંધાને શક્યતઃ પાર્કિંગ ક્યાં કરી શકાય, કયા રસ્તાઓ ઉપરથી વાહનોની અવરજવર કરી શકાય, એનો એક ક્યાસ મેળવવા માટે ત્રણે ત્રણ વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન તરફથી અમે એક સંયુક્ત વિઝિટ જે વિસ્તારોની કરી છે, એમાં પ્રદર્શન ગ્રાઉન્ડ, એ ઉપરાંત સામે એમપી અરે એમ એમપી શાહ કોલેજનું જે ગ્રાઉન્ડ છે એ, આઈટીઆઈનું ગ્રાઉન્ડ અને એને સંયુક્ત બધા જે રોડ છે એની મુલાકાત લીધી છે. બીજી એક વધારાની જે વિઝિટ કરી છે એ બંને તળાવને જોડતો જે રસ્તો છે, જે અત્યારે ફોરલેન થઈ રહ્યો છે, એની પણ વિઝિટ કરી છે. સાથોસાથ જે નવો ડીપી રોડ આપણે કલેક્ટર ઓફિસ અને તળાવની વચ્ચેથી કાઢ્યો છે એની પણ આજરોજ વિઝિટ કરી છે. અને ગણતરી એવી છે કે આ બધા બંને રોડ આ મહિનાના અંત સુધીમાં સંપૂર્ણપણે કન્સ્ટ્રક્ટ થઈ જશે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.